ચીખલી વળાંક પાસે રોંગ સાઈડથી આવેલી ઇનોવા કારની ટક્કર, પરિવાર ગંભીર રીતે ઘાયલ. ચીખલી વળાંક નજીક આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. સુરત તરફથી ઝડપી ગતિ આવી રહેલી ઇનોવા કાર રોંગ સાઈડમાં ઘૂસી જતા ટુ વ્હીલર પર જઈ રહેલા પરિવારને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતમાં ઈશાકભાઈ શિવરામભાઈ ચૌધરીને માથાના ભાગે ગંભીર ઇજા સાથે હાથ અને પગમાં ફ્રેક્ચર થયું છે. તેમની પત્ની પીનાબેન ઈશાકભાઈ ચૌધરી તેમજ તેમના બે નાના પુત્રો જોન ઈશાક ચૌધરી અને પ્રિન્સ ઈશાક ચૌધરીને પણ હાથ અને પગમાં ફ્રેક્ચર જેવી ગંભીર ઇજાઓ પહોંચી છે. મળતી માહિતી મુજબ, પરિવાર ચીરાપાડા તરફથી બાઇક પર સાસરવાડી સોનગીર જઈ રહ્યો હતો. તે દરમિયાન ચીખલી વળાંક પાસે સ્પીડમાં આવેલી ઇનોવા કાર અચાનક રોંગ સાઈડમાં આવી અને બાઇકને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત બાદ સ્થાનિક લોકોએ તાત્કાલિક માનવતાનું ઉદાહરણ આપતા તમામ ઘાયલોને સારવાર માટે રેફરલ હોસ્પિટલમાં શામાગહન ખાતે ખસેડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને અકસ્માત અંગે વધુ તપાસ શરૂ કરી છે. ઝડપ અને બેદરકારી ભરી એકવાર નિર્દોષ પરિવાર માટે જીવલેણ સાબિત થઈ છે.